લડાઈની વાતો બધે જ પૂરજોશથી ચાલી રહી છે, પણ જે ખરેખર લડી રહ્યા છે, સરહદ પર ઘાયલ થઈ રહ્યા છે, જાનની બાજી લગાવી રહ્યા છે, માતૃભૂમિ માટે પ્રાણ ન્યોછાવર કરી રહ્યા છે, તેમના વિશેની માહિતી વીણવી પડે એમ છે. ટીઆરપી થકી ટંકશાળ માટે ભૂખી વિઘાતક ચેનલો તો છેલ્લી પાટલીએ બેસી અને વિશ્વસનીયતા ગુમાવી ચૂકી છે. અખબારોમાં શહીદોની વિઝિબિલિટી કોઈ પણ હિસાબે નહીવત છે. સત્તાવાર પત્રકાર પરિષદોમાં આ વિગતો સાંભળવામાં આવી નથી, પણ છતાં એક યા બીજા સત્તાવાર સૂત્રો શહીદોની માહિતી આપી રહ્યા છે. વાત કરવી છે પ્રોફેસર સંજય સ્વાતિ ભાવે લખેલા એ લેખની, જેમાં પત્રકારત્વ પ્રત્યે ભારોભાર નિરાશા હોવાની સાથે ઓપરેશન સિંદૂરના શહીદોને સાચી શ્રદ્ધાંજલિ છલકાય છે. નમસ્કાર, હું છું આપની સાથે તુષાર બસિયા, આપ જોઈ રહ્યા છો Svaman. ભારતના બહાદુરીપૂર્વકના ઓપરેશન સિંદૂર સમયે કેટલાક પત્રકારોએ જે દાટ વાળ્યો છે તેને ભારતીય પત્રકારત્વને કાળો બટ્ટો લગાવી દીધો છે. બધે જ ચર્ચા ચાલે છે કે ભારતીય મીડિયાએ ઉન્માદમાં આવી કેવા ગપગોળા અને ફેક ન્યૂઝ ચલાવ્યા. આવી સ્થિતિમાં દાટ વાળતા પત્રકારો અને એન્કરોએ ક્યારેય સ્ક્રીન પર નહીં આવી ઉપકાર કરવો જોઈએ આ દેશની જનતા પર, પણ છતાં એ પત્રકારો કે એન્કરોને લેશ માત્ર શરમ હોય તેવું વર્તન તેમનું જોવા નથી મળતું. ત્યારે ગુજરાતના વિદ્વાન અને વિખ્યાત પ્રોફેસર સંજય સ્વાતિ ભાવે લેખ લખી ઉન્માદિયા પત્રકારોના ગાલે તમાચા સાથે શહીદોને કેવી શ્રદ્ધાંજલિ આપી છે એ જુઓ. પ્રોફેસર ભાવે લખે છે, કહાં ગયે યે લોગ, એવો સવાલ થયા કરે છે. લડાઈની વાતો બધે જ પૂરજોશથી ચાલી રહી છે, પણ જે ખરેખર લડી રહ્યા છે, સરહદ પર ઘાયલ થઈ રહ્યા છે, જાનની બાજી લગાવી રહ્યા છે, માતૃભૂમિ માટે પ્રાણ ન્યોછાવર કરી રહ્યા છે, તેમના વિશેની માહિતી વીણવી પડે એમ છે. ટીઆરપી થકી ટંકશાળ માટે ભૂખી વિઘાતક ચેનલો તો છેલ્લી પાટલીએ બેસીને વિશ્વસનીયતા ગુમાવી ચૂકી છે. અખબારોમાં શહીદોની વિઝિબિલિટી કોઈ પણ હિસાબે નહિવત છે. સત્તાવાર પત્રકાર પરિષદોમાં આ વિગતો સાંભળવામાં આવી નથી, પણ છતાં એક યા બીજા સત્તાવાર સૂત્રો શહીદોની માહિતી આપી રહ્યા છે. સવાલ એમને આપવામાં આવતા સ્ક્રીન ટાઈમ અને પ્રિન્ટ સ્પેસનો છે. ચેનલો અને છાપાએ ભારે નિરાશા કરી છે. શક્તિશાળી રાજકીય વ્યક્તિઓ અને માથે ચડાવેલા સેલિબ્રિટીઝની તદ્દન એટલે શરમજનક રીતે વાહિયાત માહિતી માટે મહત્વનો ટાઈમ અને મહત્વની સ્પેસ ફાળવવામાં આવે છે. શહાદતોની માહિતી શેર કરવાની દાનત બોદી અને દંભી ચાંપ દબાઉ વોટ્સએપિયા ટ્વિટરિયા દેશભક્તોમાં નથી. નાની ઉંમરમાં કે કોઈ પણ ઉંમરમાં દેશ માટે કુરબાની આપનારા, ભર્યો સંસાર સમાજની હિફાજત માટે છાંડીને જનારા આપણા સૈનિકોના બલિદાનની થઈ રહેલી ઉપેક્ષા ખૂબ નિંદનીય છે.
અહીં એકઠી કરીને મૂકેલી વિગતો ધ્યાનથી વાંચતા ઘણી બાબતો હૃદયને સ્પર્શી જાય, તેના માટે દેશભક્ત હોવું અનિવાર્ય નથી. એક એક શહીદોની વિગત આપતા પ્રોફેસર sanjay bhave લખે છે કે શહીદ લાન્સ નાયક દિનેશ કુમાર હરિયાણાના પલવાલ જિલ્લાના ગુલાવટ ગામના વતની એવા બત્રીસ વર્ષના લાન્સ નાયક દિનેશ કુમાર સાત મેના બુધવારે રાત્રે વીરગતિને પામ્યા છે. ભારતે ઓપરેશન સિંદૂર શરૂ કર્યા બાદ પાકિસ્તાને મંગળવારે લાઇન ઓફ કંટ્રોલ પાસેના વિસ્તારોમાં જોરદાર અનૈતિક હુમલા શરૂ કર્યા. તેનાથી સૌથી વધુ ભોગ બનનારા પૂંછમાં બાર નાગરિકો માર્યા ગયા અને દિનેશ કુમાર શહીદ થયા. ગુરુવારે બપોરે હજારો લોકોએ આપેલા indian army જિંદાબાદ અને દિનેશ કુમાર અમર રહેના નારાની વચ્ચે તેમના પાર્થિવ દેહને ગામના રસ્તા પરથી સન્માનપૂર્વક અંતિમ યાત્રા બાદ અગ્નિ સંસ્કાર કરવામાં આવ્યા. દિનેશ કુમારના પત્ની સીમા પલવલ જિલ્લાના અદાલતમાં વકીલાત કરે છે. તેમણે સંભાળ્યું કે તેમને પતિનો ફોન બુધવારે આવ્યો હતો. ગર્ભાવસ્થા દરમિયાન લેવાની દવાને કારણે તેમની આંખ ન ખુલી અને વાત ન થઈ શકી, જેનો તેમને જિંદગીભર રંજ રહેશે. સીમાબેને એમ પણ કહ્યું કે તેમની સાત વર્ષની દીકરી અને ત્રણ વર્ષનો દીકરો પણ લશ્કરમાં જશે. તેમના પિતા દયાચંદે જણાવ્યું કે પાંચ ભાઈઓમાંથી સૌથી મોટા દિનેશ કુમારે દસમા ધોરણની પરીક્ષા પાસ કરી ત્યારથી જ સૈનિક બનવાનું નક્કી કર્યું હતું. તેમના બે ભાઈ જલંધર અને જબલપુરમાં અગ્નિવીર છે. તેમાંથી વીસ વર્ષના હરિદત્તે કહ્યું કે મોટા ભાઈએ તેને પોતાને તેમજ વિસ્તારના અનેક યુવાનોને લશ્કરમાં જોડાવા માટે પ્રેરણા અને માર્ગદર્શન પૂરા પાડ્યા. ઉમદા માણસ દિનેશ કુમાર વર્ષમાં બે વખત એક એક મહિનાની રજા પર ઘરે આવતા અને પૂરો સમય પરિવારની સાથે વિતાવતા. દિનેશ કુમાર જે રાત્રે શહીદ થયા એ જ તારીખ વર્ષ બે હજાર ચૌદમાં તેમના લશ્કરી ફરજ માટે પસંદગી પામવાની તારીખ હતી. શહીદ એમ Murali Naik. Line of control પરથી પાકિસ્તાનના હુમલામાં માત્ર ત્રેવીસ વર્ષના એમ મુરલી નાઇક નવ મેના શુક્રવારે વહેલી સવારે શહીદ થયા. મુંબઈના ઘાટકોપરના કામરાજનગરમાં રહેતા તેમના માતા પિતા આંધ્રપ્રદેશમાંથી આવીને વર્ષોથી બાંધકામ મજૂરી કરતા હતા. તેમનો એકનો એક દીકરો ડિસેમ્બર બે હજાર બાવીસમાં અગ્નિવીરની પહેલી બેચમાં પસંદ થયા બાદ તેઓ સત્યસાઈ જિલ્લાના તેમના વતનમાં આદિવાસી ગામ કલ્લી થાંડમાં જઈ અને વસ્યા. તેઓ દીકરાને છેલ્લે છ જાન્યુઆરીએ તે પંદર દિવસની રજા પર આવ્યો હતો ત્યારે મળ્યા હતા. આઠસો એકાવન લાઇટ રેજિમેન્ટના જવાન મુરલીએ તેના મા બાપ સાથે છેલ્લે ગુરુવારે સવારે વિડીયો કોલ પર વાત કરી હતી, ત્યારે તે યુનિફોર્મમાં હતા અને રાતની ફરજ પરથી પાછા આવ્યા હતા. મુરલીના પાર્થિવ દેહને બેંગલુરુના વિમાન મથકેથી રોડ માર્ગે વતનમાં લાવવાના રસ્તે અનેક ગામોના લોકોએ તેમને ભાવભરી અંજલિ આપી. મુરલીના અંતિમ સંસ્કાર આજે રવિવારે તેમના વતનમાં હજારોની મેદની આપેલી વીરાંજલિ સાથે કરવામાં આવ્યા હતા. શહીદ sub inspector Mohammad Imtiaz. Border security ફોર્સના sub inspector Mohammad Imtiaz line of control પર આરએસપુરા સેક્ટરમાં પાકિસ્તાને કરેલા ભારે ગોળીબારમાં દસ મેના રોજ શનિવારે શહીદ થયા. તેમની સાથેના છ જવાનો ઘાયલ થયા, જે સારવાર હેઠળ છે. બિહારના છાપરા કસબાના વતની મોહમ્મદભાઈએ તેમના ભાણિયા મોહમ્મદ આફતાબ સાથે થોડા દિવસ પહેલા અને તેમના ગામના મિત્ર અર્જુન રાય સાથે શુક્રવારે વાત કરી હતી, જેમાં તેમણે પરિસ્થિતિ બહુ જ ગંભીર હોવાની વાત કરી હતી. શહીદ સાર્જન્ટ સુરેન્દ્રકુમાર મોગા. ભારતીય હવાઈ દળના છત્રીસ વર્ષના સાર્જન્ટ સુરેન્દ્રકુમાર મોગા પાકિસ્તાની હુમલામાં શનિવારે ઉધમપુર ખાતે શહીદ થયા. પાકિસ્તાને છોડેલા ડ્રોન્સ ભારતીય સેનાએ તોડી પાડ્યા, પણ તે વખતે તેનો કાટમાળ સુરેન્દ્રકુમાર પર પડતા તેમનું મૃત્યુ થયું. ચૌદ વર્ષથી વાયુસેના સાથે જોડાયેલા સુરેન્દ્રકુમાર મૂળ બેંગલુરુની છત્રીસ વિંગના મેડિકલ આસિસ્ટન્ટ હતા, જેઓ તાજેતરમાં ઉધમપુરના લશ્કરી હવાઈ મથકના દવાખાનામાં પોસ્ટ થયા હતા. પાકિસ્તાન શ્રીનગર, ઉધમપુર અને અવંતીપુરના તબીબી કેન્દ્રો તેમજ શાળાએ નિશાન બનાવી હતી ત્યારે તેઓ શહીદ થયા. રાજસ્થાનના ઝુંઝુનુ જિલ્લાના મહેરાદાસી ગામના રહેવાસી સુરેન્દ્રકુમારના પરિવારમાં તેમના તેમના માતૃશ્રી નાનુદેવી, પત્ની સીમા, અગિયાર વર્ષની દીકરી અને ચાર વર્ષનો દીકરો છે. તેમણે બંધાવેલા ઘરનું વાસ્તુ થોડા દિવસ બાદ થવાનું હતું. શહીદ સુબેદાર મેજર પવનકુમાર જરિયાલ. સુબેદાર મેજર પવનકુમાર જરિયાલે પૂંછ પર પાકિસ્તાને રાજૌરી સેક્ટરમાં કરેલા શેલિંગમાં શહાદત વહોરી. પચાસ વર્ષના પવનકુમાર બત્રીસ વર્ષની સેવા બાદ એકત્રીસ ઓગસ્ટે નિવૃત્ત થવાના હતા. પચીસ પંજાબ રેજિમેન્ટના આ સૈનિકે નિવૃત્તિ પહેલાંની આખરી પોસ્ટની પસંદગીની તકનો ઉપયોગ સરહદ પર દેશ માટે પ્રાણ આપવા માટે કર્યો હતો. માહિતી પવનકુમારના પંચોતેર વર્ષના પિતા ગરજસિંઘે આપી, જેઓ પંજાબ રેજિમેન્ટના જવાન તરીકે નિવૃત્ત થયા હતા. હિમાચલ પ્રદેશના કાંગરા જિલ્લાના શાહપુર ગામના વતની પવનકુમારના પરિવારમાં તેમના માતા પિતા, પત્ની તેમજ યુવાન દીકરા અભિષેક અને દીકરી અનામિકાનો સમાવેશ થાય છે. ધર્મશાલામાં અભ્યાસ કરી રહેલા અભિષેકે કહ્યું કે પિતાજી તેને રોજ સવારે ગુડ મોર્નિંગનો મેસેજ કરતા હતા, જે શનિવારે સવારે ન આવ્યો. શહીદ રાઇફલમેન સુનિલ કુમાર. જમ્મુ એન્ડ કાશ્મીર લાઇટ ઇન્ફન્ટ્રીના રાઇફલમેન સુનિલ કુમાર આરએસપુરા સેક્ટરમાં પાકિસ્તાને કરેલા હુમલામાં શહીદ થયા. તેમના અંતિમ સંસ્કાર તેમના જમ્મુમાં આવેલા વતન ત્રેવામાં હજારો નાગરિકોએ આપેલી અંજલિ વચ્ચે સંપૂર્ણ સન્માન સાથે કરવામાં આવ્યા. આ તમામ વિગતો એક પ્રોફેસરે લોકોની સમક્ષ મૂકવી પડી લેખ લખીને, સાથે જ ભારોભાર નારાજગી આ ફેંકુ પત્રકારો, ફેંકુ એન્કરો અને ગોળાફેંક મીડિયા પર વર્તાવવી પડી. આ નારાજગી માત્ર કોઈ એક વ્યક્તિ, કોઈ એક પ્રોફેસરની નથી. જ્યારે જ્યારે આ પ્રકારે નાગરિકો અને પ્રોફેસરો અને બુદ્ધિજીવીઓએ લખવું કે બોલવું પડે ત્યારે પત્રકારોએ પાણી ઢાંકણીમાં લેવું જોઈએ અને પછી શું કરવું જોઈએ કમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવશો. નમસ્કાર.